જોઈ રહ્યા છો Samay Sandesh News. અત્યારે રાજકોટની અંદર એક પરિવાર છે, તે પરિવારની અંદર જે દુઃખદ ઘટના જે છે તે સામે આવી છે. અત્યારે રાજકોટના માલવિયા પોલીસ સ્ટેશનની અંદર એક યુવાનને એટલો ઢોર માર મારવામાં આવ્યો હતો કે અંતે એનું મૃત્યુ થાય છે અને મૃત જાહેર થઈ જાય છે. પણ હજી સુધીમાં કોઈ આરોપીને પકડવામાં નથી આવેલા અને તેના કારણે ડેડ બોડીને અત્યારે સિવિલ હોસ્પિટલ ખાસ બારે ચોકમાં ડૉક્ટર BR આંબેડકરની જે પ્રતિમા છે ત્યાં કને રાખવામાં આવી છે બરફની પાઇટ પર, અને તે લોકોને સંતોષકારક જવાબ નથી મળેલો, કોઈ આરોપી પકડાણા નથી ત્યાં સુધીની અંદર લોકો અહીંયા એકત્રિત થયા છે. અને એના દ્રશ્યો આપ સીધા જ જોઈ શકો છો કે અત્યારે જે લોકો જે છે, લોકોમાં જે ગરમ માહોલ જોવા મળી રહ્યો છે, તે લોકો અહીં કને બહુ મોટી સંખ્યાની અંદર અહીંયા ઊભો અહીં કને મોટી સંખ્યાની અંદર અહીં એકત્રિત થયા છે અત્યારે, અને એ લોકોને હાલ ન્યાય નથી મળ્યો અને ન્યાય નથી મળ્યો તે બાબતે એમની સાથે આપણે વાત કરવાના પ્રયત્ન કરીશું કે જે ન્યાય નથી મળ્યો, તમારી માંગણી શું છે?
હત્યારાનું સરઘસ કાઢો, એક જ વાત, એક જ વાત, હત્યારાનું સરઘસ કાઢો, એક જ વાત. જય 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 જય.
લોકો બસ એટલું જ કહી રહ્યા છે કે લોકો જે આરોપી છે, જે આરોપીની તાત્કાલિકપણે અત્યારે ધરપકડ કરવામાં આવે અને એને કાયદેસરની એના ઉપર કાર્યવાહી કરવામાં આવે. તે હજી કાયદેસરની કાર્યવાહી નથી થઈ. એના જે લોકો છે, એના લોકો જે શું થાય છે, રોડ પર સૂઈ ગયેલા છે, તેમની સાથે વાત કરવાના પ્રયત્ન કરીશું કે હાલ ખરેખર ભાઈ કેમ, શા માટે શું?
મારું નામ જેસી જાદવ છે. હું એક રાજકોટ દલિત અગ્રણીય છું. પણ કે આજ આંબેડકર નગરની અંદર શેરી નંબર 2ની અંદર કે અમારા ગોપાલભાઈ રાઠોડને કે પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો અને પોલીસવાળાનું નામ જાહેર કરું છું કે અશ્વિન કાનગડ એનું નામ છે. તો જો પોલીસ ખાતામાં નોકરી કરતા હોય અને રાતોરાત એને હેડક્વાર્ટરમાં બદલી કરી શકતા હોય, તો જો પોલીસ ખાતાવાળા કે કોઈ દારૂડિયો હોય, કોઈ ગુનાગાર હોય, એને તાત્કાલિક ધરપકડ કરવામાં આવે છે અને આ પોલીસ ખાતાની હજી ધરપકડ કરવામાં નથી આવી. શા કારણે ધરપકડ કરવામાં નથી આવી? આ પોલીસની કોઈ મિલીભગત છે તો એની ધરપકડ કેમ કરવાની? જ્યાં સુધી ગોપાલભાઈને ન્યાય નહીં મળે ત્યાં સુધી હું અહીં આખી રાત ને દિવસ, 5 દી થાય, 15 દી થાય, હું અહીં રોડ ઉપર સૂતો રહીશ, મને કાંઈ ફેર નથી પડતો. અને કલેક્ટર, પીએસઆઈ જેને આવું મારે ધરપકડ કરવી હોય તો પણ હું તૈયાર છું. જય ભીમ, નમો બુદ્ધાય.
પોલીસ દ્વારા શું નિવેદન આપો?
પોલીસ દ્વારા નિવેદન એવું છે કે અમે અમારી ટીમ મોકલી છે એને ગોતવા, પણ હજી એની ટીમ 24 કલાક થઈ તો શું 24 કલાકની અંદર એ પોલીસ ખાતાના માણસો પકડાઈ ન જાય? અને બીજો કોઈ આરોપી હોય તો 2 કલાકમાં 15-5 મિનિટમાં તમે ધરપકડ કરી શકો છો. તો આ કોઈ પોલીસ સ્ટાફનો માણસ છે, પોલીસ સ્ટાફના માણસને 15 મિનિટમાં એને પકડી શકે, પણ આ લોકો અમને ગુમરાહ બનાવે છે કે હજી અમારો પોલીસ સ્ટાફ અમે એને મોકલા છે ધરપકડ કરવા. 24-24 કલાક વીતી જાય ત્યાં સુધી એક પોલીસ સ્ટાફ તમારે ધરપકડ ન કરી શકો?
જોવા મળી રહ્યો છે કે હજી જે આરોપી જે છે, આરોપીની ધરપકડ કરવામાં નથી આવી અને તેના કારણે તેને લોકો રોડ ઉપર ઉતરી ગયા છે અત્યારે અને ડેડ બોડીને આમ તેમ ફેરવવામાં આવી રહી છે, પણ હજી પોલીસ પ્રશાસન જાગતું નથી. પોલીસ પ્રશાસન દ્વારા કોઈ નિર્ણય લેવામાં નથી આવ્યો, હજી કોઈની માંગ પૂરી કરવામાં નથી આવી, તો આખરે લોકોને મજબૂર બનીને જય ભીમના નારાની સાથે, પોલીસના નારાની સાથે લોકો રોડ ઉપર ઉતરી ગયા છે. આ બાજુના દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશું કે પોલીસ પ્રશાસન દ્વારા હજી કોઈ નિર્ણય લેવામાં હજી હાલ આવ્યો નથી અને હજી લોકોને રોડ પર ઉતારવામાં હજી અને હજી ઘણા બધા અહીંયા અધિકારીઓ પણ હજી હાલ ઉપલબ્ધ છે. એની સાથે પણ આપણે વાત કરવાના પ્રયત્ન કરીશું કે લોકો જે છે અત્યારે તે મોટી સંખ્યાની અંદર અહીં કને એકઠા થયા છે અને હજી લોકો આમ તેમ કહેવાય કે ડેડ બોડીને અત્યારે જે BR Ambedkar જે સર્કલ છે સિવિલ હોસ્પિટલ ખાતે, ત્યાં ફેરવવામાં આવી રહી છે ડેડ બોડીને. તેમ છતાં પ્રશાસન જાગી નથી રહ્યું, તેના કારણે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. અત્યારે એટલી હદે રોષ જોવા મળી રહ્યો છે કે લોકોને કોઈ પણ પ્રકારનો ન્યાય નથી મળી રહ્યો. કોઈ પોલીસ પ્રશાસન હજી હાલ ભર નિંદ્રામાં સૂતું હોય તેવું લાગી રહ્યું છે. જી, શું કહેવું?
પહેલાં તો આ સરકારને પહેલાં તો એ કે જે કાયદાના ખરેખર જે રક્ષકો છે એ જ જો કદાચ ભક્ષકો બની જશે તો આ પ્રજાનું શું થશે? પહેલાં તો મેન મુદ્દો એ છે. અને હાલની સરકાર જે રહી છે એ પોતે એમ કહે કે સંવેદનશીલ સરકાર, તો શેની સંવેદનશીલતા? આમાં સંવેદના તમે ક્યાં છો? તમે આ બધો નજારો જોયો છે છેલ્લા લગભગ આ 14મી એપ્રિલના દિવસે. હવે 14ના એપ્રિલ એક મહાપુરુષની જો જન્મજયંતિ આખો દેશ જ્યારે આખું વિશ્વ ઉજવી રહ્યું હોય અને એ અનુસંધાને પણ આવી ઘટનાઓ બનતી હોય તો આ સરકારમાં ઘણા બધા ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, ધારાસભ્ય, સાંસદ સભ્યો છે, પણ આ બાબતે જરા પણ ક્યાંય પણ મુદ્દાનો એક પણ અવાજ ઉઠાવતા નથી. એટલે ખરેખર તો આ બહુ દુઃખની બાબત છે અને આ સમાજની બહુ ખરેખર ગંભીર બાબત કહેવાય કે જો અમારે ન્યાય અને અધિકારો માટે અમારે રોડ રસ્તા પર ઉતરવું પડતું હોય તો પછી આ બાબતે અમારે ઘણું બધું વિચારવાનું રહ્યું.
પોલીસ કમિશનર દ્વારા તમને શું કહેવામાં આવ્યું હતું કે ડેડ બોડી તમારે અહીં કને મજબૂર બનીને અત્યારે અહીં કને સિવિલ હોસ્પિટલ પ્રતિમાએ તમારે લાવવી પડી છે, શું કહેવામાં?
કમિશનર દ્વારા તો અત્યારે કીધું છે કે અમે વહેલી તકે એમની ધરપકડ કરશું, પણ ખાલી આશ્વાસનો જ મળે છે તંત્ર દ્વારા, પણ કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા મળી નથી હજી સુધી. એક આરોપી જો એક મર્ડર કરી શકતા હોય પોલીસ દ્વારા ઢોર માર મારવામાં આવતો હોય છતાં જો તંત્ર એમને છાવરી રહ્યું, અમને તો એવું લાગી રહ્યું છે કે ભાઈ પોલીસના જે સ્ટાફ દ્વારા છે એમને જ આ લોકો છાવરી રહ્યા છે. કારણ કે 2 દિવસની ઘટના છે, 2 દિવસથી હજી કોઈ પણ પ્રતિક્રિયા મળી નથી, નથી તંત્ર દ્વારા મળી કે નથી સરકાર દ્વારા કોઈ પણ પ્રકારની આ બાબતે કોઈ ઉચ્ચારણ કરતા નથી.
ન્યાય નહીં મળે તો આગળની હવે માંગ, આગળની
ન્યાય નહીં મળે તો આગળની અમારી જે કાંઈ સમાજના જે લોકો અહીંયા ઉપસ્થિત છે, જે આગેવાનો છે, એ આગેવાનો છે, પીડિત પરિવાર છે, એના પરિવારના લોકો કઈ રીતનું કહે છે એના અનુસંધાને અમે ન્યાયના માર્ગ ઉપર હાલશું.
બરાબર, જે પરિવારની અંદર દુઃખદ ઘટના બની છે, એની ડેડ બોડી અહીં કને અત્યારે સિવિલ હોસ્પિટલે ભડકની ફાઇટ ઉપર રાખવામાં આવે છે, શું કહેવામાં આવે?
આપ જોઈ શકો છો, કાલ સાંજથી આ બાળક દીકરાનું મૃત્યુ થયું છે, પરંતુ પોલીસ પોતે અંદર ગુનેગાર હોય એટલા માટે કોઈ એક્શન લેવામાં નથી આવતા. અમે પોલીસ કમિશનર, આખી સમાજના લોકોએ, આગેવાનો બધાએ જઈને રજૂઆત કરી છે. તોમતદાર હજી પકડાના નથી, એફઆઈઆરમાં વ્યવસ્થિત નામ નાખ્યું નથી. જે જે તોમતદાર છે એને પકડવા જોઈએ, એને પૂરી દેવા જોઈએ, ત્યાર પછી જ આ બોર્ડ અહીંથી અમે ઉઠવાના છે, એવું અત્યારે બધી સમાજે નિર્ણય લીધો છે.
અહીંયા કને જે લોકો છે, બરાબર, અહીં કને ડીડીભાઈ સોલંકી પણ અહીં કને હાલ ઉપલબ્ધ છે, એમની સાથે પણ બે શબ્દોની વાત કરીશું કે જે ડેડ બોડી છે તે ડેડ બોડી અહીં કને હાલ અત્યારે રાખવામાં આવી છે. જી ડીડીભાઈ, જે ડેડ બોડી અત્યારે સિવિલ હોસ્પિટલ રાખવામાં આવી છે, ઠીક છે, તો તેના વિશે તમે શું કહેવા માંગો છો?
હા,
આખરી માંગ શું છે? પરિવારની અંદર અત્યારે જે એક આઘાતજનક જે ઘટના બની છે, શું કહેવા?
અત્યારે આવા અનેકો બનાવો બની રહ્યા છે ગુજરાતની અંદર. આ પહેલો બનાવ નથી. ઘણા બધા અનુસૂચિત જાતિ કે તમામ પછાત વર્ગના લોકોને, જે ગરીબ છે એવા લોકોને આવો પકડી પોલીસ પકડી પકડીને મારે છે. કોઈ મોટા નેતાને કે માથાભારે કોઈ આવા પૈસાવાળાને મારતા નથી. આ ગરીબોને, અનુસૂચિત જાતિના લોકોને, દલિત સમાજના લોકોને ટાર્ગેટ કરી રહ્યા છે. અને આ કાલ રાતનો છે, કાલે પણ માંડ માંડ 307 સવારે દાખલ કરી અને એમાં પણ નામ આપ્યું નથી. અત્યારે સવારના એલા બેઠા છે આંદોલન કરવા માટે, ત્યારે એમ કહે છે હવે નામ હવે એડ કરવા માટે મોકલીએ છીએ. અને એક જ માંગ છે મુખ્ય, કે જે મુખ્ય આરોપી છે કાનગઢ એએસઆઈ, એની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે. જો તાત્કાલિક ધરપકડ કરવામાં નહીં આવે તો આ અમારે હજી તો આ રાજકોટના 1% પણ લોકો અહીં ભેગા નથી થયા દલિત સમાજના. કાલે બુધવાર છે, જો આ તાત્કાલિક આની કલાક બે કલાકમાં ધરપકડ કરી લે તો સારું છે. તો હજારોની સંખ્યામાં આ રાજકોટમાં મુખ્યમંત્રીના ઘેરે જવાની પણ તૈયારી યુવાનો ચર્ચા કરી રહ્યા છે.
આપ જોઈ રહ્યા
પોલીસ સ્ટેશને હતા. એમાં રાતે અમારે નજીવી બાબતે એક માથાકૂટ થઈ હતી અમારા ઘરના સાથે. એટલે ગોપાલ કાકા એ મારા કાકા હતા, તો મેં એને એમ કીધું કે તમે સમાધાન માટે હાલો. તો એ સમાધાન માટે આવ્યા ને તો એ ત્યાં બેઠા હતા. તો આમથી પોલીસ આવ્યા. હા, એટલે એ આમથી અશ્વિનભાઈ કાનગડ કરીને પોલીસનું નામ છે એનું, એ ભાઈ આવ્યા અને એ ત્યાં ખુરશી ઉપર બેઠા હતા ને, એટલે ગોપાલ કાકાને ત્યાં પહેલાં એક ફડાકો મારી લીધો કે તું આમને તેમને એમ. પછી જેમ ફાવે ને એમ બોલવા માંડ્યા કે તમારી 14મી એપ્રિલ છે એટલે એ કે ઢેઢાવ તમને કાંઈ એવી હવા છે એમ, જેમ ફાવે એમ નાત વિશે ગારો ને એવું બોલતા હતા. પછી ત્યાંથી એને પાછી ઉપાડી અને પીસીઆરમાં ઘા કર્યા તો એને માથામાં વાહેના ભાગમાં વાગી ગયું થોડુંક. તે પછી એને મારા પપ્પાને અને એને બેને ત્યાં લઈ ગયા પોલીસ ચોકીએ, એટલે એને ત્યાં માર્યા. તે પછી મને હું ત્યાં ગયો ને કે હું થયું હું નહીં કઈ બાબતે જાણવા બાબતે, તો ત્યાં મને મારવામાં આવ્યો અને અમને ને મારા પપ્પા ઉપર બે ઉપર કેસ કર્યો. આ ગોપાલભાઈ હતા એની ઉપર કેસ જરાય કાંઈ કેસ પણ એવો કાંઈ થયો નથી, એને વગર વાકે માર મારવામાં આવ્યો.
આ માર મારવામાં કોણ લોકો હતા અને શું નામ છે તમને?
અશ્વિનભાઈ એક કાનગડ કરીને હે, બાકી બીજા એકથી બે શખ્સ હતા ભાઈ, એના મને નામ યાદ નથી.
કયા પોલીસ સ્ટેશનમાં?
માલવીયાનગર પોલીસ સ્ટેશન, અશ્વિનભાઈ કાનગડ.
હવે આપનું શું માંગ છે કે જે પ્રમાણે આપનો વાંક વગર મારવામાં આવ્યો?
હા હા હા, વાંક વગર જ એમને માર્યો.
કોઈ પણ પ્રકારના વાંક વગર
એની ઉપર કાયદેસરનો કાંઈ ગુનો દાખલ નથી થયો. મારા ને મારા ફાધર ઉપર થયો. મારા હા હા, પૂછપરછ માટે તો નતા લઈ ગયા ને, ત્યાં ઘર પાસે માર માર્યો.
પૂછપરછ માટે લઈ ગયા અને માર મારવામાં આવ્યો.
ત્યાં અમારા લેડીઝને એ બધા, મારા મધરને, બેનને, સિસ્ટરને બધા એ બધાને એમને ખબર છે કે આજુબાજુની બાયુ જે કાંઈ હતી એ બધાને ખબર છે કે આ ખાલી ત્યાં બેઠા હતા અને આવીને આને એમ કે જેમ ફાવે એમ બોલવા માંડ્યા, ગાળો ને એવું, નાત વિશે ને એવું, ગાળ ને બધું એમ. એટલે પછી ડાયરેક્ટ આને મારા ફાધરને બેને લઈ ગયા પોલીસ ચોકી. એટલે હું ત્યાં ગયો ને તો મારા ને મારા પપ્પા ઉપર બે ઉપર કેસ કરી નાખ્યો. આમની ઉપર કાંઈ કેસ કે ગુનો એવો કાંઈ દાખલ આ લોકોએ કર્યો નથી.
હવે શું માંગ છે આપના લોકોની?
કે આઈને ખાલી ન્યાય મળી જાય એ જ માંગ છે આપણી, બીજું તો કાંઈ છે નહીં.
જો તમારો ન્યાય સ્વીકારવામાં નહીં આવે તો તમે કઈ રીતનું
ચોક્કસપણે ન્યાય મળે તે માંગ કરી રહ્યા છે.
તો અમે કાયદેસર પછી પગલાં ભરી શકીએ.
આગળનું કાર્ય
સરકાર પાસે અમારી એ જ માંગ છે કે ન્યાય મળી જાય એમ.
ચોક્કસપણે સરકાર પાસે છે તેમનું નિધન થયું છે. તેમની સાથે વાત કરવાનો. બેન, શું કહેશો, ખાસ કરીને પોલીસ કર્મચારીઓ ત્યાં આવ્યા હતા, ત્યાંથી લઈ ગયા અને પછી માર માર્યો?
હા, લઈ ગયા હતા.
હા,
એને માર મારીને તો અંદર નાખી, ખસેડીને અંદર નાખ્યા. પછી માલૈયામાં જઈને અંદર અલગથી માર્યા છે. ત્યાં બહુ જ માર્યા, ઢોર માર માર્યો છે.
ખાસ બનાવ શું બન્યો હતો?
હા, એટલે એ ભાઈબંધો હતા, ખાલી સમાધાનમાં ગયા હતા એવી રીતના, તો ત્યાં જઈને ઢોર માર અંદર લઈને માર્યો છે. ખબર જ નથી. અમે બે વર્ષ તો ઘરે એમણે એમ લઈ આવ્યા હતા એને. હા, ત્યાં ગયા હતા તમે છોડ્યા નથી કોઈને. એટલે હવે બે વર્ષની હાલતમાં લઈને આવ્યા ઘરે.
તમે પોલીસ સ્ટેશને ગયા તો તમને શું જવાબ
અમને કાંઈ કહેવામાં નથી આવ્યું. ત્યાં માર માર્યો એ કીધું જ નથી અમને કોઈને કે આ માર મારવામાં આવ્યો છે.
કેટલા પોલીસ અધિકારી દ્વારા માર મારવામાં આવી?
તમને કેવી રીતે ખબર પડી?
4થી 5 જણા હતા, 4થી 5 જ હતા, મેં જોયા હતા. ગઈ મારો છોકરો મને બોલાવા આવ્યો તો મમ્મી હાલ પપ્પાને મારે, ત્યારે ખબર પડી.
તમને ક્યારે જાણ કરવામાં આવી હતી?
ખાસ આપે આપના પરિવારના સભ્યો ખોયા છે, આપના જે પરિવારના મુખ્ય કમાવનાર વ્યક્તિ ખોયા છે, હવે આપની શું માંગ છે?
મારો છોકરો હે. હા, મારે ન્યાય જોઈએ સાહેબ. મારા ઘરવાળા આખા કોઈ અમારે કમાઈ કોણ, અમારે ખાવા કોણ દે અમને? બે માં દીકરો રહ્યા પાછળ, બીજું કોઈ રહ્યું નથી. હવે અમને ન્યાય જોઈએ. અમને એને તો સાહેબને બધાને જેને માર્યા છે એ બધાને હાજર કરો. મારે એ બધા સાહેબો અહીંયા જોઈ તે પછી મારા ઘરવાળાને લાશ હું અડી ત્યાં લગી અડીશ નહીં. ત્યાં લગી હું અહીંયા બરફમાં ભલે લાશ મારે બેદી થઈ જાય, પણ હું અહીંયા લાશ અડીશ નહીં, અહીંયા નહીં રાખીશ.